કે મુક્તાનંદ બાપુએ જે છે ચુનાવમાં એની રસ છે ને એની માગણી કરી છે, આ તદ્દન ખોટી વાત છે, અફવા છે. અમે તો અલખના આરાધન છીએ, સંતત્વનો નિર્વાહ કરી રહ્યા છીએ. પ્રભુ સ્મરણ કરવું, પરમાર્થ કાર્ય કરવા એ અમારું કાર્ય છે. રાષ્ટ્રભાવના જરૂર અમારી અંદર છે અને અમે રાષ્ટ્રભાવના રાખીને કામ કરીએ છીએ, પણ ચુનાવ લડવું અગર ભવિષ્યમાં ક્યારે લડવું કે માગણી કરવી કે આવી કોઈ અમારી મનસુબા છે જ નહીં. અમારો માર્ગ અલખ આરાધવાનો છે. બરાબર છે.
જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં આજે દિવાળી નહીં મહાદિવાળી પર્વ આવ્યું છે આજે. અને આપણા ભારતના યશસ્વી મહાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આપણા વડીલો જે દિવસની રાહ જોઈને સ્વર્ગ સિધાવી ગયા અને એ દિવસ આપણે મોદી સાહેબે દીધો છે જોવાનું, તો આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આ અવસર માણવાનું આપણે અવસર મળ્યું છે. અને પ્રભુ જેની કાગ ચેષ્ટા, શ્વાન નિંદ્રા અને અજગર આહાર, જે આ લક્ષણો એ મહાપુરુષોમાં હોય. આજે પ્રભુ અગિયાર દિવસના મોદી સાહેબે અનુષ્ઠાન કરી ખાલી જળ ઉપર, ભો પથારી ઉપર રહી અને આજે જે મુહૂર્ત હતું ભગવાન રામનું અભિજીત મુહૂર્ત, જે સત્યાવીસ સેકન્ડ એની અંદર રામલલાને મંદિરમાં બિરાજી અને પછી એમણે જળ લીધું છે. તો આપણે ભાગ્યશાળી છીએ કે ના ભૂતોના ભવિષ્ય ભવિષ્યમાં થાય એની તો નથી કહેતો, પણ ભૂતોમાં ક્યારે નથી થયા આવા વડાપ્રધાન. અને બીજું મેં કીધું ને, કાગ ચેષ્ટા, શ્વાન નિંદ્રા અને અજગર આહાર, એક ચીજ જે આજે ભારતને કોઈને ખબર નથી, જે કોરોના કાળની અંદર રાતના દીવા થયા હતા અને થાળીઓ વગાડી હતી, એનાથી શું કોરોના જવાનો હતો? પણ ઈ દિવસ અને આજના દિવસને ઈ લાગુ પડે છે, પૂજ્ય સાધુ સંતોને કઈ ખબર હશે એ ચીજની, પણ એ ચીજ આપણા વડાપ્રધાન એના મોઢે ક્યારે કહેશે કે આ સમય આ હતો, બાવીસ તારીખને લગતો સમય હતો, ત્યારે આખા ભારતની અંદર ઘંટનાદ થયા હતા, આરતીઓ ઉતરી હતી. એનું મહત્વ બધાને એમ કહે કે કોરોના આરતી આરતી કરવાથી, દીવા વગાડવાથી, થાળી વગાડવાથી શું વયો જાય? પણ એનું મર્મ કોક વિરલાને ખબર હોય આવા મોદી સાહેબ જેવાને. અને આજે જે અમારા વડીલોનું સપનું સાર્થક કર્યું છે એવા મોદી સાહેબ, સીએમ યોગીજી અને આપણા ગૃહમંત્રી અમિત શાહ, મોહન ભાગવતજી, પછી વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ અને જે કાર સેવકો જે એની અંદર પ્રભુ અમે પણ નેવ્યાસીમાં અમે માઠા ખાધા છે, પછી છ ડિસેમ્બરના મુંબઈમાં માઠા ખાધા છે અને આજે આ દિવસ અમને જોવા મળ્યું છે એટલે અમને બહુ આનંદ થાય છે. અને આજે સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં આજે માહોલ તમે જોવા જાઓ તો દિવાળીથી મહાન માહોલ છે. અને આપણે વિચારવાનું છે કે આ વ્યક્તિ ચૌદ થી ચોવીસ સુધી કેટલા કામ કર્યા છે. જરીક સાંજે રાતે જ્યારે તમે આરામમાં જાઓ ને ત્યારે પાંચ મિનિટ એમ ઈશ્વરનું ધ્યાન લગાડીએ તેમ એક ધ્યાન લગાડજો કે ચૌદ થી ચોવીસ સુધી આ માણસે કેટલા કામ કર્યા છે મોદી સાહેબે. અને આવા વાળી ચોવીસ ની અંદર આપણે હજી ઘણા કામ કરાવવાના છે આગળ જતા. તો હરેક ભારતવાસીઓને જે મારો અવાજ પહોંચે છે ગુજરાત સુધી તો પૂછતો જ હશે. અને આ ચીજ આપણે ચોવીસ ના અવસર એમાં યાદ રાખવાનું છે ખાસ. અને આજે ગિરનાર મંડળના સંતો, અમારા ધારાસભ્ય શ્રી યોગીભાઈ અને મારા ખાસ મિત્ર મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, એમના શિષ્યો જસકુભાઈ, લખનભાઈ, પછી આપણા ગઢવી સાહેબ અને ઉપસ્થિત સર્વે મારા શિષ્યો અને સેવક સંપ્રદાય, આજના દિવસે આપણે એક સંકલ્પ કરવાનું છે કે સનાતનની ધરોહર જે મોદી સાહેબે આજે બનાવી છે, ઈ ધરોહરને આપણે તૂટવા નથી દેવી. ઈ ખાલી ચાર દિવસ સુધી તાળીઓ વગાડીએ એ નહીં, કાયમ માટે એને જુસ્સો સનાતન ઉપર હોવો જોઈએ. અને જે ગિરનાર મંડળના સંતો, ઉપસ્થિત સર્વે મહેમાનો, હું ભગવાન રામચંદ્ર પાસે પ્રાર્થના કરું કે બે હજાર ચોવીસ પછી અમારું ભારત વિશ્વગુરુ ઉગે, કેમ કે વિશ્વની અંદર ભારત આઠમા નંબરે હતું ને આજે ત્રીજા નંબરે આવી ગયું છે. પ્રભુ, બહુ સમજવા જેવી વાત છે. કોઈ હું રાજકીય ક્ષેત્રનો માણસ નથી, પણ આ બધું બોલવું પડે, કેમ કે મારો દુશ્મન મારા ઉપર ઘા કરે ને એ ઘાના હું વખાણ કરું છું, વાહ મર્દ તારો ઘા. એટલે આજે મોદી સાહેબે જે કામ કર્યું છે, ધન્ય છે એના માતાને અને પિતાને, ધન્ય હીરાબાને અને દામોદરદાસજીને, જેમણે આ સપૂતને જન્મ દીધો છે. અને આગળ જતા હજી પણ અમારો ધર્મ આગળ વધે એવી ભગવાન રામ પાસે અને ગુરુ દત્તાત્રેય મા જગદંબા પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ, જય હિન્દ. હમણાં થોડી વારમાં મહાઆરતી થશે, પછી આકાશબાજી, પછી અહીંયા પ્રસાદ છે, પ્રસાદ બધા ખાસ લેજો. અને હવે બે શબ્દ મહેન્દ્રાનંદ ગીરી બોલશે, પછી અમારા ધારાસભ્ય શ્રી જોગીભાઈ શ્રી બે બે શબ્દ બોલો, ત્યાં સુધી કલેક્ટર સાહેબ પણ આવી જાય.